ભરૂચના નંદેલાવ વિસ્તાર સ્થિત બુસા સોસાયટીના કોમન પ્લોટમાં બુધવારી હાટ બજારનો પ્રારંભ કરાયો. ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તાર સ્થિત બુસા સોસાયટીના કોમન પ્લોટ ખાતે આજથી સાપ્તાહિક બુધવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તાર સ્થિત બુસા સોસાયટી અને તેની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને જીવન જરૂરિયાતની નાની મોટી ચીજવસ્તુઓ સરળ ભાવે અને ઘર આંગણે મળી રહે તે હેતુથી બુસા સોસાયટીના કોમન પ્લોટમાં તારીખ વીસ નવેમ્બરથી સાપ્તાહિક બુધવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મી ચૌહાણ, ભરૂચ તાલુકા પંચાયતના સભ્ય મેહુલ જોશી, નંદેલાવ ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી, બુસા સોસાયટી કમિટીના સભ્યો સહિત સ્થાનિકોની ઉપસ્થિતિમાં બુધવારી હાટ બજારને રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.
હું મેહુલ કુમાર જોશી, ભરૂચ તાલુકા પંચાયત સભ્ય. આજે ભરૂચ તાલુકાના નંદેલાવ ગામે બુધવારી હાટનું આજે ઓપનિંગ હતું. આ સુંદર આયોજન નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી લક્ષ્મીબેન રતિલાલ ચૌહાણ, નંદેલાવના તલાટી શ્રી નિલેશભાઈ પટેલ. આ આયોજન બુસા સોસાયટીની હદમાં છે, એટલે બુસા સોસાયટીના કમિટીના તમામ સભ્યો તથા આમાં ગ્રામ પંચાયતના સભ્યો આવેલા છે, બુસા સોસાયટીના સભ્યો, નંદેલાવ ગ્રામ પંચાયતની તમામ સોસાયટીઓના આગેવાનો, પ્રમુખોનું આ પ્રસંગે ખૂબ જ સ્વાગત કરીએ છીએ. આ પ્રોગ્રામ બુધવારી હાટનું આયોજન શા માટે કરવામાં આવે છે? તો આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ ખેડૂતોને ડાયરેક્ટ ફળફળાદી, શાકભાજી તથા અન્ય વસ્તુઓ સસ્તા ભાવે વેચવા મળે, જીવન જરૂરિયાતની વસ્તુઓ સારી ક્વોલિટીની તથા સારામાં સારી રીતે આયોજનથી નજીકમાં મળી રહે તે માટે બુધવારી હાટનું આયોજન આજે થઈ રહ્યું છે. તેનું આયોજન મહેબૂબભાઈ ચાવડા, માન્ય શ્રી લાલાભાઈ તથા અન્ય આગેવાનોએ કરેલું છે. આનાથી તો જિલ્લા પંચાયતની સોસાયટી નવા ફળ, શાકભાજી, જીવન જરૂરિયાતની વસ્તુઓ ક્વોલિટી અને સસ્તા દરે મળશે એવો મને વિશ્વાસ અને ભરોસો છે. આ સુંદર આયોજન બદલ હું નંદેલાવ ગ્રામ અને સોસાયટી વિશેષ આભાર.